દિલ્હીના લાલ કિલ્લા પાસે થયેલા લોહિયાળ વિસ્ફોટમાં હવે એક નવો ખુલાસો સામે આવ્યો છે, જે સાંભળી અને તમારા પણ હોશ ઉડી જશે. આ હુમલા પાછળ કોઈ અભણ ગુનેગાર નહીં, પણ વ્હાઇટ કોલર ડોક્ટરનું મોડ્યુલ કામ કરી રહ્યું હતું. જે હાથ જીવ બચાવવા માટે હોય છે, તે હાથોએ ઘોસ્ટ સિમ અને ડિજિટલ છટકબારીનો ઉપયોગ કરી અને માસૂમોના જીવ લીધા. આ આતંકી ડ્યુઅલ ફોન પ્રોટોકોલ વાપરતા હતા, એક દુનિયાને બતાવવા માટે અને બીજો પાકિસ્તાની આકાઓ સાથે વાત કરવા માટે. ફિઝિકલ સિમ વગર ઇન્ટરનેટ એપ્સ ચલાવી અને તેઓ સુરક્ષા એજન્સીની નજરથી બચતા હતા. પરંતુ હવે સરકાર જાગી ગઈ છે. Don't A sim બાઇટિંગનો કડક નિયમ લાવી અને આતંકીના આ ડિજિટલ દરવાજાને કાયમ માટે બંધ કરી દીધો છે. હવે સિમ કાર્ડ વગર વોટ્સએપ કે ટેલિગ્રામ ચલાવવું અશક્ય બનશે. આતંકવાદ સામેની આ જંગમાં ટેકનોલોજી હવે ભારતનું સુરક્ષા કવચ બનશે.